14 નવેમ્બરનો દિવસ વિશ્વમાં ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવાય છે. યાદ રહે કે આજનો આ આધુનિક યુગ કંઈક અંશે સમાજ માટે ખતરારૂપ અને પડકારરૂપ સાબિત થઈ રહ્યો છે. યુવાનોમાં વધતું જતું તાણ, મેદસ્વિતા, ધૂમ્રપાન અને આલ્કોહોલનું વધારે પડતું પ્રમાણ ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, લકવો, હાર્ટ એટેક, કિડનીના રોગો, અંધત્વ, પગ એમ્પ્યુટેશન જેવા ગંભીર રોગોને વધારી રહેલા છે. આઈસીએમઆર ઇન્ડિયા ડાયાબિટીસ સ્ટડીના સર્વે અનુસાર આપણા દેશમાં 101 મિલિયન જેટલા દર્દીઓ ડાયાબિટીસથી પીડાઈ રહેલા છે. એમાં પણ દુઃખદ વાત એ છે કે આપણા દેશમાં 50% લોકોને પોતાને ડાયાબિટીસ છે એનાથી અજાણ છે અને 40% જેટલા શિક્ષિત લોકો ડાયાબિટીસને અટકાવી શકાય છે એ હકીકતથી અજાણ છે. ડોક્ટર મોહસિન રખડાના મત અનુસાર ડાયાબિટીસ એટલે માત્ર સુગરનો રોગ એમ નથી, પરંતુ વાસ્તવમાં ડાયાબિટીસનો રોગ શરીરની લોહીની નળીઓમાં કોલેસ્ટ્રોલ જામી જવાનો એક રોગ છે. આપણા સમાજમાં ચાલી રહેલી ખોટી માન્યતાઓ જેમ કે મને કંઈ તકલીફ નથી તો મને ડાયાબિટીસ કેમ તપાસવો, ડાયાબિટીસની દવાઓ કિડનીને નુકસાન કરતી હોય છે તો કાયમી કેમ લેવી, ઇન્સ્યુલિન શરૂઆત કર્યા પછી આખી જિંદગી જ લેવું પડે, આ પ્રકારની ખોટી સમજણ દૂર કરી આપણે સૌએ ભાગીદાર બની આ રોગ, જેમાં મોટાભાગના કિસ્સાઓમાં કોઈ લક્ષણ દેખાતા નથી, તો આરોગ્યવર્ધક જીવનશૈલી અપનાવીએ તો ડાયાબિટીસથી થતા ગંભીર પરિણામો જેમ કે અંધત્વ, કિડનીના રોગો, નસોના રોગો, હૃદય તેમજ મગજના રોગોને અટકાવી શકાય છે. ડોક્ટર મોહસીન રખડાના મત અનુસાર 35 વર્ષથી વધુ વયના વ્યક્તિઓએ વર્ષમાં એકવાર અવશ્ય પોતાનું blood sugar, blood pressure checkup કરાવવું જોઈએ. સાથે સાથે આરોગ્યવર્ધક જીવનશૈલી જેમ કે નિયમિત કસરત, નિયમિત બોડી ચેકઅપ, તંદુરસ્ત ખોરાક, નિયમિત 7થી 8 કલાકની ઊંઘ તેમજ ધૂમ્રપાન જેવી કુટેવોથી દૂર રહેવાથી ડાયાબિટીસ જેવા રોગને અટકાવી શકીએ છે. તો આવો આપણે સૌ ભેગા મળીને એક કદમ આરોગ્યવર્ધક જીવનશૈલી તરફ ઉઠાવીએ.
અસલામુ અલૈકુમ, નમસ્કાર. માયસેલ્ફ ડૉક્ટર મોહસિન રખડા. આજનો 14 નવેમ્બરનો દિવસ વિશ્વભરમાં વર્લ્ડ ડાયાબિટીસ ડે તરીકે ઉજવાય છે અને આપ સૌ જાણતા હશો કે આજના આ આધુનિક ટેકનોલોજીના યુગમાં યુવાનોમાં વધતું જતું હાર્ટ એટેકનું પ્રમાણ, હાઈ બ્લડ પ્રેશરની બીમારીઓ, માનસિક તાણ, મેદસ્વીતા, આ બધા કારણો ખૂબ જ ભાવિ પેઢી માટે પડકારરૂપ સાબિત થઈ રહેલા છે. તો આજે આ વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે હું આપ સૌને એક મેસેજ કન્વે કરવા માગું છું કે સમાજમાં ચાલતી ખોટી પ્રચલિત માન્યતાઓ જેમ કે ડાયાબિટીસની દવાઓ એકવાર શરૂ કર્યા પછી આખી જિંદગી જ લેવી પડે અને તેનાથી કિડનીને બી નુકસાન થઈ શકે છે, તે સિવાય ઇન્સ્યુલિન એકવાર શરૂ કર્યા પછી લાઈફ ટાઈમ લેવું પડે છે. આ ટાઈપની ખોટી પ્રચલિત માન્યતાઓથી દૂર થઈ આરોગ્યવર્ધક જીવનશૈલી અપનાવીને યોગ્ય નિયમિત કસરત, 35 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓએ નિયમિત પોતાનું સ્ક્રીનિંગ, જેમ કે high blood pressure screening, blood sugar screening, cholesterol screening કરવાથી આ ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીને માત આપી શકાય એમ છે. તો આપણે સૌ ભેગા મળીને આરોગ્યવર્ધક જીવનશૈલી અપનાવીને આ રોગને આપણે માત આપીએ. Thank you very much.